આજના આ સમયમાં લોકો પોતાના વૃદ્ધ માતા પિતાને પોતાની સાથે રાખવા માંગતા જ નથી. માતા પિતાની વૃદ્ધ ઉંમર થાય ત્યારે તે ઘરમાં બધાને નડે છે, પણ ઘડપણમાં માતા પિતાને સાચવવા એ જ મોટું પુણ્ય છે. આજે લોકો સારા દેખાવા માટે મોટા મોટા દાન કરે છે, પણ તેમના ઘરે જઈને જોઈએ તો ખબર પડે કે તેમના માતા પિતા વૃદ્ધાશ્રમમાં હોય છે. તો શું એમને એ દાનનું પુણ્ય મળશે ખરી? પણ આપણા માતા પિતાને ઘડપણમાં સાચવશું એ જ મોટામાં મોટું દાન છે, પુણ્ય છે. તો ચાલો આજે જોઈએ આ નાટક દ્વારા.
જાઓ એ પુષ્પાવાળા ઓલી રૂમમાં જતો રહો. પુષ્પાવાળા આવી જાઓ. પુષ્પાવાળા પાસે જતા રહો હો બધા.
શબ્દો સાંભળજો મિત્રો ખાસ.
પાછળની રૂમમાંથી આ બાજુ આવવાનું હો.
આજે અમાસ છે કે?
ના, એવું કાંઈ નથી.
તો પછી આવા ચાંદ જેવા ચહેરા પરથી આમ ચાંદની ક્યાં જતી રહી છે?
તમને શું ફરક પડે છે? તમે મને મનાવવાના તો નથી જ ને?
કેમ એવું બોલે છે?
તો બીજું શું કરે? તમને કહીશ તો તમે મારી એક પણ વાત સાંભળવાના તો નથી જ ને?
અરે બોલ ને, શું વાત છે?
તો તમે મારી એક વાત માનશો?
અરે એક નહીં, બે માનીશ, બોલ તો ખરા.
તમે પપ્પાને વિકાસભાઈને ત્યાં મોકલી દ્યો પ્લીઝ. તે આખો દિવસ ઘરમાં હોય ને તે મને નથી ગમતું અને બધી જ વાતમાં ટક ટક કર્યા રાખે છે.
ઠીક છે, ચાલ, હું કંઈક કરું છું. હવે તો હસો રાની. શું વાત છે બાપુજી?
રોહિત બેટા, બહાર જાય ત્યારે મારા માટે એક જોડી કપડાં લઈ જને.
કેમ, તમારી પાસે કપડાં નથી? હમણાં તો લીધા હતા.
એ તો ગઈ દિવાળીએ એક જોડી લીધા હતા. હવે તો એક વર્ષ થવા આવ્યું, હવે તો કપડાં ફાટે જ ને ભાઈ.
ગઈ દિવાળીએ તો અમે લઈ આપ્યા હતા ને, નકરા અમારે જ લઈ દેવાના? તમારા નાના દીકરાને કયો.
પણ એ બિચારાની ઘરની પરિસ્થિતિ બહુ સારી નથી. એ માંડ માંડ પોતાના ઘરનું પૂરું કરે છે, એટલે એને કહેતા મારી જીભ ઉપડતી નથી.
તો અમે ક્યાં મોટા મહેલના માલિક હતા? અને આપ્યું તો એમને પણ છે ને, તો પછી અમારામાં જીવ શું નાખો છો?
રેવા દો, તમે ખીજાશો નહીં, હું ચલાવી લઈશ.
આ ડોસો આપણા એક ઉપર જ પડ્યો છે. કહેતા હોય તો તમારા ભાઈ વિકાસિયા પાસે જઈ, એનોય બાપ તો છે ને, એને કાંઈ ખર્ચો તો કરવો નથી.
એટલે હું એને વાત નહીં કરતો હોય? વિકાસને જ્યારે પપ્પાની ખોરાકીની વાત કરું ને તો તરત રોદરા રોવા લાગે છે, આમ છે ને તેમ છે ને.
તમે બંને મળો ત્યારે સારું લાગે ને એમ કરો.
વિકાસ બેટા, મને એક જોડી કપડાં લાવી દે ને.
સોરી બાપુજી, મારી પાસે અત્યારે સગવડ નથી. તમે પેલા મોટાને કહો ને. હું પણ પેલા ગયા વર્ષના જૂના કપડાં પહેરું છું. મેં પોતે નવા કપડાં નથી લીધા.
મોટો કે કે નાના પાસે જાઓ અને નાનો કે કે મોટા પાસે. અરે હું કઈ ભિખારી છું કે મારે આવી હોશિયારી કરવાની? હું ભિખારી નથી, તમારો બાપ છું, બાપ, સમજ્યા?
રાડો નહીં પાડવાની. આ ઘર છે, ધર્મશાળા નહીં. રાડો પાડવી હોય તો અહીંયા નહીં આવવાનું.
આ શું બોલો છો તમે? એટલું તો વિચારો કે તમારા બાપુજી છે.
તું બેઠે છાની માની દોઢ થાય વગર. એટલી બધી દયા આવતી હોય તો તું જ લે દે એમને નવા કપડાં.
ખોટું ના લગાડશો બાપુજી, પણ ગઢપણમાં લોકોની હાલત એવી જ હોય છે. પહેરેલા કપડાં પણ તેમના સગા નથી થતા.
આટલી બધી હોશિયારી મેં મારી જિંદગીમાં ક્યારેય નથી જોઈ. બે બે દીકરાઓનો બાપ હોવા છતાં હું આજે લાચાર થઈ ગયો બેટા, હું આજે લાચાર થઈ ગયો.
ચિંતા ન કરો બાપુજી, હું છું ને તમારી દીકરી. આજથી તમે એવું ના સમજતા કે હું તમારા દીકરાની વહુ છું. આજથી તમે એવું જ માનજો કે હું તમારી દીકરી જ છું. હું લઈ દઈશ તમને કપડાં.
નહીં બેટા, રેવા દે, હું ચલાવી લઈશ.
સરપ્રાઈઝ!
આવો આવો, આજે બધું એક સાથે જ પધાર્યા છો, શું વાત છે?
આવો આવો, બેસો બેસો.
કેમ છો મોહિની, મજામાં ને?
હા હો, મજામાં. મારે શું વાંધો હોય?
અરે મોહિની, તને યાદ નથી? આજે તારો બર્થડે છે, એટલે અમે સાથે મળીને તને સરપ્રાઈઝ આપવા આવ્યા છે.
અરે, આ વખતે હું મારો બર્થડે સાવ ભૂલી જ ગઈ. સારું થયું તમે આવીને મને યાદ કરાવ્યું. આ વખતે અમારો ઘરવાળો પણ ભૂલી ગયો.
Sorry sorry.
બાકી એ તો યાદ કરાવે. એ આ બધું આ ડોસાની હોળીમાં ભૂલાઈ ગયું.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Mohini.
Happy birthday to you.
અરે મોહિની, આ તારા સસરા છે?
હા, આ મારા સસરા છે.
અરે, તું એમને પણ તો કેક ખવડાવ.
કોને? આમને? અરે, એમને શું ખવડાવવાનું? એ કઈ કમાવા તો જતા નથી અને આખો દિવસ ઘરમાં પડ્યા રહે છે. સાવ નવરી બજાર છે.
અરે મોહિની, એ તારા સસરા છે.